હાર્દિક સ્વાગત છે મિત્રો યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આયા છે ચિરાગભાઈ માળીની ત્યાં. તેમની ખૂબ જ ઉંમર નાની છે, ત્રેવીસ વર્ષની ઉંમરમાં ખૂબ જ મોટા મોટા પતંગો બનાવે છે અને બહુ સારી રીતે બનાવે છે. તેમની સાથે આપણે મુલાકાત કરીશું.
કલાક લાગે બનાવ તો થોડો કલાક લાગે.
બરાબર. કોઈ ગ્રાહક તમને ઓર્ડર આપે તો તમે બનાવો ખરા?
બને એને બે બે ચાર દિવસ પહેલાં ઓર્ડર આપવો પડે.
બે ચાર દિવસ પહેલા ઓર્ડર આપી દેવો પડે.
હવે તો બધા બુકિંગવાળા જ છે.
બરાબર.
પછી
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ ભાઈ અહીંયા આટલી નાની ઉંમરે ખૂબ જ મહેનત કરે છે. એમની ઉંમર ખાલી ત્રેવીસ વર્ષ હશે. તેઓ ચાર વર્ષથી અહીંયા ધંધો કરે છે, પતંગ બનાવવાનું કામ કરે છે.
બીજું કઈ બોલ. એટલે કામડી અમે કામડી બી છ બાયની છ નહીં લાગે કામડી.
બરાબર.
આમ તો કામડી મેન સમજો, કામડી ઓરવામાં ટાઈમ વધારે જાય છે. બંબુ છે.
બંબુ લાવીને કટિંગ કરવા પડતા હશે તમારે?
હા, બંબુ, હા, બંબુ હેવી આવે.
હેવી આવે.
બધી નવી જ લગાવી પડે દર વર્ષે.
બરાબર.
જૂની કામડી કોઈ મતલબ તૂટી બૂટી જાય એટલે અમે નહીં નહીં વાપરતા.
ભાઈ, તમારો મોબાઈલ નંબર શું છે? કોઈ ગ્રાહકને તમારી સાથે કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરે?
Seven two six five zero three four six three four.
બરાબર. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ ભાઈ અહીંયા ખૂબ જ મહેનતથી પતંગ બનાવે છે અને ખૂબ જ સરસ બનાવે છે. એ તમને આગળ અમે બતાવીશું.
ને મટીરિયલ બી આપણે હેવી વાપરે છે બજારથી, ચાર ગણું સારું અને સિંગલ કાગળ આવે છે ને ફાટા ફાટવાની કોઈ એ જ નહીં.
ફૂલ ગેરંટી આપશો?
આ ફૂલ ગેરંટી, વહેલું ફાટે ના, મતલબ સમજો. જે બજારમાં કેવું ફસકી જાય એવું ના થાય સમજો.
બરાબર. હા, ના, પતંગ ચગે બી વ્યવસ્થિત.
આપણે લાઈવ બી દેખાડે છે ને ચકાઈને.
હા હા હા.
ઇન્સ્ટાગ્રામની આઈડી બી કેડે એની અંદર.
તો આપણે જોઈ શકીએ છીએ કે કિરણભાઈએ ખૂબ જ મહેનતથી કામડી પણ કટિંગ કરેલી છે, જે મોટી મોટી પતંગો બનાવવામાં વપરાય છે. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે કિરણભાઈએ ખૂબ જ મહેનતથી ખૂબ જ સરસ પતંગ અહીંયા બનાવી છે અને આ લગભગ છ ફૂટની હશે, એ તમે મારા વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો.
અને આ જે પતંગ છે ને બે હજાર રૂપિયાનો છે.
હા, આ કેટલા બાય કેટલાની છે? કેટલા ફૂટ?
આ સાડા દસ ફૂટનો પતંગ છે.
સાડા દસ ફૂટનો પતંગ છે. અને એક પતંગ કેટલાની પડશે આપણને?
સર, બે હજાર રૂપિયાનો, બે હજાર.
બે હજાર રૂપિયાની પડશે. બરાબર.
જે સામે પેલો પતંગ છે ને સાતસો રૂપિયા પતંગ છે.
હા, પેલી સામે જે પતંગ છે ને એ સાતસો રૂપિયા ભાવ છે.
હા,
તો મિત્રો, આ ભાઈ ખૂબ જ સરસ કામ કરે છે અને આપણા બરોડા માટે બહુ ગૌરવની વાત કહેવાય કે બાવીસથી ત્રેવીસ ફૂટની સુધીની પતંગો અહીંયા એ ભાઈ જાતે જ બનાવે છે. એ તમે મારા વિડીયોમાં જોઈ શકો છો. ભાઈ, તમારું અહીંયાનું એડ્રેસ શું છે?
મોતીબાગ પેલેસ પ્લાઝાની બાજુમાં, રાજમહેલ રોડ, શાસ્ત્રીના મંદિરની બાજુમાં, અને ચાર રોડ દેખી લેજો. કોઈ બી લોકેશન પર આવે.
તો મિત્રો, આ એમનું એડ્રેસ છે. જો મિત્રો, આ તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો વિડીયો આગળ.